હાય ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું છું શૈલેષ રબારી અને આજે એક જ અલગ જ વિષય ઉપર અમે યુટ્યુબ ચેનલ આરટીઆર મ્યુઝિક બ્યાસીમાં એક અલગ જ વાર્તા લઈને આવી રહ્યા છીએ. ઇતિહાસને વાગોળતી વાર્તા છે કે વર્ષો જૂની ફિલ્મ આવેલી માંગડાવાળા, જે ખૂબ જ સુપરહિટ નીવડેલી, જે સાચી કહાની હતી. ગૌધરના વારે ચડી પોતાના પ્રાણ ત્યજી દેનાર વીર માંગડાવાળા અને સતી પદ્માદેવીને કઈ રીતે ભૂલાય? આજે એક નાનકડો પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ. અમે પણ એક નાનકડી વાર્તા આપની સમક્ષ અમારી આરટીઆર મ્યુઝિક બ્યાસી ચેનલમાં લઈને આવી રહ્યા છીએ ટૂંક જ સમયમાં. તે તમે જોજો અમારી આખી વાર્તા અને લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને અમે આ વાર્તાને થોડા ફેરફાર કરીને આપણી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ, એટલે અમારી આ વાર્તાને વધાવી લેજો અને તમને ગમે તો આગળ પછી બીજો ભાગ બનાવીશું. પણ અત્યારે તો અમે આમાં ખૂબ જ મહેનત કરી છે. અમારી ઓલ ટીમ, અમારા પ્રોડ્યુસર, ડાયરેક્ટર, અમારા લેખક, અમારા એક્ટરો ખૂબ જ મહેનત કરીને આપણી સમક્ષ આ વાર્તા લાવી રહ્યા છે. તો આ વાર્તાને વધાવી લેજો એવી પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી, જય વીર માંગડાવાળા, જય સતી પદ્માદેવી. નથી, આ તો સવારનો નીકળ્યો હતો ને એટલે તરસ્યો હતો.
ઓ, કયા ગામના છો પરદેશી?
ગામ છે ધાતરવડ અને નામ છે વીર માંગડાવાળો.
મારું નામ છે પદ્મા. હું પાટણિયા નગરના શેઠની દીકરી છું.
લો તારે લેખમાં હશે તો ફરી મળાશે. જય માતાજી.
જય માતાજી.
ઓહો, જય માતાજી.
જય માતાજી. તમે અહીંયા?
જરા કામથી બહાર નીકળી.
ઓહો, તો લો, લેખમાં હતું તો ફરી મળાઈ ગયું.
અરે માંગડાવાળા,
બોલો બોલો પદ્મા.
અરે માંગડાવાળા, આ પદ્મા આ પદ્મા તો અહીંયા હારે બેઠી છે તમારામાં.
તો તો વચન છે આ માંગડાવાળાનું કે ભવ ભવ તમારો સાથ નિભાવશે.
માંગડાવાળા, આપણો આ સંબંધ તમારા ઘરના સ્વીકારશે ખરા?
હા હા, કેમ નહીં, હું મારા બાના વાત કરીશ, એ જરૂર સ્વીકારશે.
જય માતાજી.
જય માતાજી.
ગયા કુંવર?
હા બા.
અરે આ તો શું વાત છે, બહુ ખુશ લાગો છો.
હા બા, આજે ખૂબ જ ખૂબ જ ખુશ છું.
અમને નહીં કહો?
અરે બા, તમારાથી કોઈ વાત ક્યારે છુપાઈ છે? બા, તમારો માંગડો તમારો આ માંગડો હૈયું દઈ બેઠો છે.
અરે રે કુંવર, એ ક્યાંના છે રાજકુંવરી અને કોણ છે મને તો કહો.
હા હા, તમને જણાવું છું બા, એ પાટણિયાના નગર શેઠની દીકરી પદ્માવતી.
હા હા, સારું કુંવર, હું વાત કરું છું, બરોબર.
અરે રે બા.
સાંભળો સાંભળો ગામવાસીઓ, સાંભળો, બાયલ અને એના સાથીઓ ગૌધન ઉપાડી ગયા છે. સાંભળો.
અરે ભાણા, ક્યાં આયલો?
મામા, હું ગાયોના વારે ચડ્યો છું.
તું તું રહેવા દે ભાણા, હું જઉં છું.
ના મામા ના, ગાયોનું ધણ આમ લૂંટાતું હોય ને હું ઘરે બેહું એ ના હાલે.
સારું.
અરે માંગડાવાળા, ક્યાં હાલ્યા તમે? હું તમારી રાહ જોઉં છું.
અરે પદ્મા, તમે મારી રાહ જોજો, હું ગાયોની વારે ચડ્યો છું. હું હાલ ગયો અને હાલ આવ્યો.
પણ માંગડાવાળા, હું તમારી રાહ જોઉં છું, તમે આવજો.
હું જરૂર આવીશ પદ્મા, હું જરૂર આવીશ, આ મારું વચન છે.
જય ભવાની.
જય ભવાની.
તો બીજા બાયલ.
એ છોકરા, અહીંથી હાલ્યો જા. આ ઉંમરે આ ધીંગાણું ના કરાય, ખોટું લોહી વહી જશે. ચાલ, હાલતી નો થા.
અરે પાછો જાવ ને તો મને મારું કાઠિયાવાડ લાગે હો.
એ માંગડાવાળા, એ માંગડાવાળા.
મામા મામા, છેતરીને ઘા કરી ગયો. એ બાયા!
આ શું થઈ ગયું ભણભા?
મામા, મામા, જે થવાનું હતું એ થઈ ગયું મામા, પણ એક એક વાત કહેવા માંગુ છું મામા.
બોલ ભણા, બોલ.
પાટણિયાની પાટણિયાની નગર શેઠની દીકરી પદ્મા, પદ્મા મામા, એ તમારી એ તમારી મામા ભાણેજ વહુ છે.
હા. હા ભણા, હા.
એને મેં એને મેં વચન આપેલું છે મામા.
હા.
એને કહેજો કે તમારો માંગડો મરદના મોતે મર્યો છે મામા, મરદના મોતે મર્યો છે.
હા મામા, હા ભણા, હા.
મામા, મામા, મારી પદ્માને કહેજો કે માંગડો જરૂર આવશે મામા, જરૂર આવશે.
હા ભણા, ભણા.
હે પદ્મા તારી પ્રીતડી, હે પદ્મા તારી પ્રીતડી, એ જોને ભૂલે ના ભૂલાય.
પદ્મા, એ પદ્મા, હું માંગણાવાળાનો મામો ભાણ જેઠવા. મારો ભાણો ગાયની વારે ચડ્યો હતો અને રણમાં રહી ગયો.
નહીં ના મામા, મને માંગડાવાળો મારો માંગડાવાળો વચન આપીને ગયો છે, હું જરૂર આવીશ પાછો. એવું ના હોય. અરે માંગડાવાળા, તમે શું કર્યું? હું કેવી રીતે તમારા વગર જીવી શકીશ? તમે મને વચન આપેલું છે, હું આવીશ એમ. મારે શું થશે? હું નહીં જીવી શકું તમારા વગર.
અરે ભાઈ, આવી ગયા તમે? અરે ભાઈ, શું થયું? અરે ઓ ભાઈ, શું થયું? શું થયું ભાઈ? બોલ તો ખરો કઈ, શું થયું? શું થયું?
બેનબા ભાણેજ, બેનબા ભાણેજ ગાયના વારે ચડ્યા હતા, રણમાં રહ્યા.
હા, પાણી પર શું થયું? મારો બાબડો, મારો દીકરો, મારું પેટ.
બેનબા, બેનબા,
એની ઉંમર મારે જવાની હતી તો મારો બાબડો જતો રહ્યો.
બેનબા, જે થવાનું હતું થઈ ગયું, જેવો ભગવાનનો લેખ.
કઈ નહીં, મારો દીકરો તો મરદના માથે મરે છે ને.
માંગડાવાળા, તમે આવી ગયા?
હા પદ્મા, પદ્મા હું આવી ગયો છું, હું આવી ગયો પદ્મા.
હું તમારા વગર કેમ રે?
અરે પદ્મા, હું આવી ગયો.
માંગડાવાળા ક્યાં ગયા?
પદ્મા, હું ફેરા ના ફરી શકું, કારણ કે હું પ્રેત યોનિમાં આવ્યો છું. પદ્મા, હું મારું વચન નિભાવવા આવ્યો છું, હું ફેરા ના ફરી શકું.
હું કેમ રહીશ તમારા વગર?
રહેવું પડશે પદ્મા, રહેવું પડશે.
હે જોને પ્રીતને ભાવા પદમા, હે જોને પિતની ભાવા પદમા, અરે રે અમે પ્રેત બન્યા.
આજે પણ આ વીર માંગડાવાળાની જગ્યા અહીંયા હયાત છે. વીર માંગડાવાળા અને સતી પદ્માવતીની સમાધિ પણ અહીંયા જ છે અને આજે પણ વર્ષોથી ઇતિહાસને વાગળતો એ વડલો અહીંયા ઊભો છે. વીર માંગડાવાળા પોતાના વચન ખાતિર અને ગૌધન બચાવવા જેને પોતાના પ્રાણ ત્યજી દીધા છે, એવા આજે અડીખમ ઊભેલા વડલો એ વાર્તાની, એ કહાનીની સાક્ષી પૂરે છે અને સૌની મનોકામનાઓ, સૌની બાધાઓ, સૌના દિલના મનના વાર્તા અહીંયા પૂરા થાય છે. તમે પણ દર્શન કરવા આવજો ભાનવડ ભૂતવડના, અને આપણે સૌ મળીને આ વાર્તા જોઈ તે બદલ આપનો ખૂબ ખૂબ આભારી છું. લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો જય વીર માંગડાવાળા, જય સતી પદ્માદેવી.